નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું સ્વાગત કરું છું. કવિ વિનોદ જોશી એટલે ગુજરાતી ભાવકોના તેમજ ગુજરાતી ગાયકોના પ્રિય ગીત કવિ. ભાવનગરની ભાવભૂમિ એમની સર્જનભૂમિ રહી છે અને પછી એ સર્જનભૂમિ છેક ઓસ્ટ્રેલિયા સુધી વિસ્તરી, જ્યાં એમનું પ્રબંધ કાવ્ય sairandhri અવતર્યું. તેઓ ભાવનગર ખાતે યુનિવર્સિટીના ગુજરાતી અનુસ્નાતક વિભાગના પ્રોફેસર અને અધ્યક્ષ રહ્યા અને ત્યારબાદ ડીન તેમજ યુનિવર્સિટીના કુલપતિ પદે રહીને નિવૃત્ત થયા. વિનોદ જોશીએ કેન્દ્રીય સાહિત્ય અકાદમીમાં ગુજરાતી ભાષાના કન્વીનર તરીકે પણ સેવાઓ આપી છે. એમનું મુખ્ય પ્રદાન પદ્યમાં રહ્યું છે અને એમની પાસેથી આપણને સર્જન, સંપાદન, વિવેચનના મળીને કુલ પાંત્રીસથી વધુ ગ્રંથો મળી ચૂક્યા છે. એમને કવિશ્વર દલપતરામ એવોર્ડ, ગુજરાતી સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર, ગુજરાતી સાહિત્ય પરિષદનો પુરસ્કાર એ ઉપરાંત અસંખ્ય પુરસ્કારો પ્રાપ્ત થયા છે. બે હજાર ત્રેવીસમાં એમને કેન્દ્રીય સાહિત્ય અકાદમીનું ગુજરાતી ભાષા માટેનું સન્માન sairandhri પ્રબંધ કાવ્ય માટે એનાયત કરવામાં આવ્યું. વિનોદ જોશી એક પ્રભાવક વક્તા પણ છે. એમના ધીર ગંભીર સ્વરમાં એમના કાવ્યોનું પઠન એમની પાસેથી સાંભળવું એ એક લાહવો છે. આજે મારા નિમંત્રણથી તેઓ પોતાના કાવ્યોનું પઠન પ્રસ્તુત કરવા અહીં ઉપસ્થિત છે, એનો આનંદ વ્યક્ત કરીને એમને સહર્ષ આવકારું છું. વિનોદભાઈ, આજની આ કાવ્યની બેઠકમાં તમારું સહર્ષ સ્વાગત કરું છું. નમસ્કાર.
નમસ્કાર.
તમારા સ્વમુખે તમારા કાવ્યોનું પઠન સાંભળવા અમે બેતાબ છીએ. આ સંભળાવો તો આભારી થઈશ.
આરાધનાબેન, તમારા દેશમાં બે વર્ષ પહેલા હું ઘણો લાંબો સમય હતો અને એ દરમિયાન ઘણી રચનાઓ લખી.
વાહ.
એમાંની મોટાભાગની અને બીજી કેટલીક હું સંભળાવવાનો પ્રયત્ન કરું.
જરૂર.
નવો કાવ્ય સંગ્રહ ખુલ્લી પાંખે પિંજરમાં પ્રગટ થયો છે, એમાંથી કેટલાક કાવ્યો હું વાંચું છું.
હમ.
કાવ્યારંભે સરસ્વતી પ્રાર્થના.
વાહ.
વીજળિયું વેડી લેખણ કીધી સરસ્વતી માતા, કાગળનો ખાલી ખૂણો આપજો. પાઘડિયું પડખે મેલી દીધી સરસ્વતી માતા, વૈખરીએ વળગ્યો લૂણો કાપજો. કળતર કાંતીને વીંટા વાળ્યા સરસ્વતી માતા, અટકળ ઓળંગી ઓરા આવજો. અરથું નરથું ને બેવડ ચાળ્યા સરસ્વતી માતા, અક્ષરના અજવાળા ઉપડાવજો. પરપોટા ચીરી દરિયા બોટ્યા સરસ્વતી માતા, ટાંકા ટેભાના અવસર ટાળજો. પડછાયા પીખી પગલા ગોત્યા સરસ્વતી માતા, દેખી જોખીને વળતર વાળજો.
આહા.
એઠા પતરાળા દૂધે ધોયા સરસ્વતી માતા, પરવાળા વેરી પોથી ઢાંકજો. જળજળિયા ઝીલી તુલસી ટોયા સરસ્વતી માતા, પીળી પાંદડીએ અભરક ટાંકજો. પરસેવા ખૂંદી કમ્મળ ચૂંટ્યા સરસ્વતી માતા, અમૃતમાં બોળી અંજળ ચાખજો. પડતર ઓછાએ અમને લૂંટ્યા સરસ્વતી માતા, પ્રથમ પૂજાની લાજુ રાખજો. પ્રથમ પૂજાની લાજુ રાખજો.
વાહ.
બીજી રચના છે.
હમ હમ.
પરપોટો ઊંચકીને કેડ વળી ગઈ, હવે દરિયો લાવું તો કેમ લાવું? પરપોટો ઊંચકીને કેડ વળી ગઈ, હવે દરિયો લાવું તો કેમ લાવું? વાદળ ઓઢીને સહેજ સૂતી, ત્યાં ધોધમાર વરસાદે લઈ લીધો ભરડો. વીજળી ઝબાક પડી પંડમાં, તો પડી ગયો સપનાને મીઠો ઉજરડો.
વેમીલા વાયરાને વાત મળી ગઈ, વેમીલા વાયરાને વાત મળી ગઈ, હવે અમથી આવું તો કેમ આવું? પરપોટો ઊંચકીને કેડ વળી ગઈ, હવે દરિયો લાવું તો કેમ લાવું? નખની નમણાશ મારી એવી કે પાણીમાં પૂતળિયું કોતરાઈ જાતી. પાંપણ ફરકે ને હવા બેઠી થઈ જાય, પછી એનાથી હું જ ઓલવાતી. ઝાકળ ઉલેચવામાં સાંજ ઢળી ગઈ, ઝાકળ ઉલેચવામાં સાંજ ઢળી ગઈ, હવે સૂરજ વાવું તો કેમ વાવું?
હમ. આહા.
પરપોટો ઊંચકીને કેડ વળી ગઈ, હવે દરિયો લાવું તો કેમ લાવું? પછીની રચના તે દિવસની વાત છે, જે દિવસથી રોજ દળતા આંસુને ચોરસ કરી ભીતે ચણ્યાતા તે દિવસની વાત છે. ખાનગીમાં યુદ્ધ જે ખૂંખાર ખેલાયું હતું બંને તરફ ચૂપચાપ, એ વેઠા કર્યું. સાવ ઉજ્જડ ટેરવાને ધાર કાઢી દૂજતા ઘાવો ખણ્યાતા તે દિવસની વાત છે. આમ તો બારાખડી સીવા કરી, જોયા વગર જાણ્યા વગર, ટાંકો ન તૂટે એ રીતે. છેવટે પુઠ્ઠી કલમમાં જાણ ભેદું અર્થ ધીમું ગણગણ્યાતા તે દિવસની વાત છે. તીર માફક સોસરું વીંધી ગયું જે એ હતું શું તે નહીં જાણી શકાયું, એટલે બે અભણ પંખી પછી તમસા તીરે જઈ શોકના શ્લોકો ભણ્યા હતા તે દિવસની વાત છે.
હમ.
જે દિવસથી રોજ દળતા આંસુને ચોરસ કરી ભીતે ચણ્યા હતા તે દિવસની વાત છે.
વાહ.
સાંભળવું હોય તો જ કહું, સાંભળવું હોય તો જ કહું, છો ને બેઠા છો બધા છેટા, પણ માનું છું કાન દઈ સાંભળશો સૌ. પોતાનો હોય તોય પડછાયો કોઈ દિવસ અંધારે હાથ નથી ઝાલતો. ઓસરીની કોરેથી અજવાળું ખંખેરી સૂરજ થઈ જાય રોજ ચાલતો.
નળિયામાં હોય નહીં ચોમાસું, નળિયામાં હોય નહીં ચોમાસું, એટલે જ સમજીને વાદળમાં રહું.
હમ
સાંભળવું હોય તો જ કહું. છો ને બેઠા છો બધા છેટા, પણ માનું છું કાન દઈ સાંભળશો સૌ. કીડી ચાલે ને તોય ગલગલિયા થાય એવી પર્વતમાં બેઠી સંવેદના, એને શું રોજ રોજ કહેવાનું હોય, જેને જળને જળજળિયાનો ભેદ ના.
હમ
આમ એવું લાગે કે પૂરતું છે આટલું, આમ એવું લાગે કે પૂરતું છે આટલું, ને આમ હજી કહેવું છે બહુ. સાંભળવું હોય તો જ કહું. છો ને બેઠા છો બધા છેટા, પણ લાગે છે કાન દઈ સાંભળશો સૌ. બેસ, મારી બાજુમાં બેસ, બેસ, મારી બાજુમાં બેસ, આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા હજાર વાર ઠેસ. પાટું મારો ને તોય પડછાયો કોઈ દિવસ અંગૂઠે લોહી નથી કાઢતો. પાટું મારો ને તોય પડછાયો કોઈ દિવસ અંગૂઠે લોહી નથી કાઢતો. રોજ ઘાસ પૂળામાં બાંધનાર પોતાના શ્વાસ નથી દાતરડે વાઢતો. સૌને દેખાડવાનું રજવાડું આપણુંય, સૌને દેખાડવાનું રજવાડું આપણુંય, મરદાને ઓઢાડી ખેસ. બેસ, મારી બાજુમાં બેસ, આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા હજાર વાર ઠેસ. પાણી ને પાણામાં ભેદ નથી ખાસ, પાણી ને પાણામાં ભેદ નથી ખાસ, તોય જુદું છે વહેવું ને વાગવું. ઊંઘમાંય બેઉ બંધ પોપચાની પછવાડે આંખોએ રોજ પડે જાગવું. ભીતરના આંચકાઓ ભંડારી, ભીતરના આંચકાઓ ભંડારી, હેમખેમ રાખવાનો પોતાનો નેસ. બેસ, મારી બાજુમાં બેસ, આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા હજાર વાર ઠેસ.
હમ
સાંજ લગી બેસીને, સાંજ લગી બેસીને કાઢી અજવાળાને અણી, છેવટ બુઠ્ઠી ખરી પડી સૂરજની ઝીણી કણી. સાંજ લગી બેસીને કાઢી અજવાળાને અણી, છેવટ બુઠ્ઠી ખરી પડી સૂરજની ઝીણી કણી. સવારથી રોકેલું શમણું રાત પડી ત્યાં છલાંગ મારી દોડ્યું. નિંદરના તંબુમાં રેઢી જોઈ તિજોરી તડાક તાળું તોડ્યું. ચૌદશના ચાંદાને અડધી રાતે ચૂંટી ખણી. ચૌદશના ચાંદાને અડધી રાતે ચૂંટી ખણી, સાંજ લગી બેસીને કાઢી અજવાળાને અણી. કલરવ ઓઢી ઝાડ એક રોજ સવારે નવી વાર્તા માંડે. એક ડાળ પર અધીર ચકલી હજી મોરને જોતી ચોખા ખાંડે.
હમ.
નવલખ તારા ખૂટ્યા, નવલખ તારા ખૂટ્યા, અંતે આંગળીયુંને ગણી. સાંજ લગી બેસીને કાઢી અજવાળાને અણી. છાનું છપનું બોલી બોલી જીભ ચાખતી જાય અક્ષરો એઠા. તળિયા ઝાટક ઉલેચાઈને ખાલી ખડિયા શબરી માફક બેઠા. અરથ ઉછીના પાછા દઈને, અરથ ઉછીના પાછા દઈને સુવાંગ વાણી વણી.
ઓહો.
સાંજ બેસીને કાઢી અજવાળાને અણી, છેવટ બુઠ્ઠી ખરી પડી સૂરજની ઝીણી કણી.
હા.
એણે અને આણે. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા, આણે ખુદનો સૂરજ આપી અજવાળા અવતાર્યા. એણે પાડી ત્રાડ ભયંકર બિહામણી બળબળતી, આણે વહેતી કરી નાળમાં નદીઓને ખળખળતી. એણે કેવળ સન્નાટાની લાશ ઊંચકી જાણી, આણે જઈને પથ્થરિયા ડુમાને દીધી વાણી.
હમ હમ.
એણે પળમાં નોર ભરાવી ધબકારાને લોપ્યા, આણે જાગી સળંગ એમાં જીવતર પાછા રોપ્યા. એણે તાણ્યા ઉજ્જડ તંબુ તકલાદી સમજણમાં, આણે ગાતી કરી કોઈ સરવાણી સૂના રણમાં. એણે સૌની વચ્ચે માંડી ભાષાને ખોતરવા. આણે સમથળ કર્યો શબ્દ એકાંત કોઈનું ભરવા.
હમ વાહ વાહ.
એણે એણે તળિયા ઝાટક સૌની જીભ વાંજણી કીધી. આણે કરવા સવાલ આ બારખડી અમને દીધી. એણે મારા ઘરમાં ઘૂસી જીવતા દીવા ઠાર્યા. આણે ખુદનો સૂરજ આપી અજવાળા અવતાર્યા. બસ.
ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ. આજે કાવ્ય પઠનમાં અમને ખૂબ આનંદ આવ્યો અને વિશેષ આનંદ એ કે તમે નવા પ્રગટ થયેલા કાવ્ય સંગ્રહમાંથી કાવ્યો પસંદ કર્યા, એટલે મને વિશ્વાસ છે કે શ્રોતાઓને પણ આ આ નવીન કાવ્યો સાંભળવામાં ખૂબ રસ પડશે. આજે સમય કાઢ્યો તે માટે ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે અને આવજો.
નમસ્તે, તમારો પણ ખૂબ ખૂબ આભાર આરાધનાબેન. Thank you.